નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
હરિપ્રબોધમ સત્સંગ સમાજ દ્વારા સમાજહિત માટેનું ખાસ આયોજન કરાયું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ભરૂચ અને સત્સંગ મંડળના સંયુક્ત ઉપક્રમે હર ઘર યોગ, ઘર ઘર યોગ અભિયાન અંતર્ગત સરસ્વતી વિદ્યાલય ખાતે યોગ શિબિર તથા સ્વચ્છતા અભિયાન યોજાયું. કાર્યક્રમે નાયબ મામલતદાર દર્શનાબેન પરમાર, યોગ કોઓર્ડિનેટર બિનિતા પ્રજાપતિ, સોશિયલ મીડિયા કોઓર્ડિનેટર ભાવિકા ઠક્કર તથા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. દીપ પ્રાગટ્ય બાદ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. યોગ શિબિરમાં નિષ્ણાતોએ યોગ, પ્રાણાયામ અને ધ્યાન દ્વારા આરોગ્યલક્ષી ફાયદા સમજાવ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાતમાં કરાયેલા મેદસ્વીતા મુક્તિ માટેના આહવાનને પણ ઝીલતા માર્ગદર્શન અપાયું. આ પ્રસંગે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતના સૂત્રને સાકાર કરવા શાળા તથા આસપાસના વિસ્તારોમાં સફાઈ અભિયાન હાથ ધરાયું. હરિપ્રબોધમ સત્સંગ મંડળના કાર્યકર્તાઓ, યુવતી મંડળ અને સત્સંગી ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા. આ રીતે જંબુસરમાં યોગ તથા સ્વચ્છતા સંદેશ સાથે સમાજહિતનું સુંદર સંકલન જોવા મળ્યું.
સર્વને ઓમ. મારું નામ બિનિતા પ્રજાપતિ છે. હું હાલમાં યોગ કોર્ડિનેટર તરીકે ભરૂચમાં કામ કરી રહી છું અને મારા હિસ્સામાં આમોદ, જંબુસર, વાગડા અને ભરૂચનું પૂરેપૂરું કાર્ય મારા હસ્તક થ્રુ થઈ રહ્યું છે. આજ રોજ અમે જંબુસરમાં સરસ્વતી શિશુ વિદ્યા મંદિર સ્કૂલમાં સો જેટલા લોકોએ ભેગા થઈને યોગ શિબિર કરી. આ યોગ શિબિર દરમિયાન મેદસ્વીતા દૂર કઈ રીતે થાય તેમજ યોગ થ્રી આપણે આપણો સ્વાસ્થ્ય કઈ રીતે સ્વસ્થ રાખી શકીએ, મન અને શરીરની શુદ્ધિ કઈ રીતે કરી શકીએ, એ માટેનું જ્ઞાન આ શિબિર દ્વારા આપવામાં આવ્યું. આ શિબિર ઉપરા દરમિયાન સ્કૂલના ટ્રસ્ટી શ્રી, એ દરમિયાન મામલતદાર, મહેમાન તેમજ પત્રકાર અને સોશિયલ મીડિયા કોર્ડિનેટર અમારી સાથે ઉપસ્થિત હતા અને ખૂબ જ સરસ રીતે આ કાર્યક્રમને સહકાર આપી પૂર્ણ કરવામાં આવ્યો અને સાથે સાથે સફાઈ અભિયાનનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જે અત્યારે આપણા ગુજરાત રાજ્યમાં ચાલી રહ્યો છે, એને પણ કમ્પ્લીટ કરવામાં આવ્યો. Thank you.